ડીસામાં ભર ઉનાળે મંગલપાર્ક સોસાયટીના રહીશોનો પાણી માટે પોકાર. સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી. ચીફ ઓફિસરે પાણીની સમસ્યાને દૂર કરવા બે દિવસની આપી ખાતરી. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ બે દિવસની હીટવેવની આગાહી આપવામાં આવી છે, જેના પગલે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા લોકોને સાવચેતી રાખવી તેમજ અધિકારીઓને પણ ખડેપગે રહેવા સૂચનો અપાયા છે. જ્યારે ઉનાળાની ઋતુમાં પાણીનો વધુ ઉપયોગ કરવો તે એવું તબીબો પણ જણાવી રહ્યા છે. ત્યારે ડીસા વોર્ડ નંબર સાતના મંગલપાર્ક સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પાણીના ધાંધિયા હોવાની ફરિયાદ ઉઠી છે, છતાં પાણીદાર નેતાઓનું પેટનું પાણી પણ હાલતું નથી. જ્યારે કેટલાક વિસ્તારોમાં પીવાનું પાણી આવતું ન હોય, ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી વિના સ્થાનિકો પોકારો પાડી રહ્યા છે. મંગલપાર્ક સોસાયટીના રહીશો આજે ધંધો રોજગાર છોડીને મોટી સંખ્યામાં પાલિકા કચેરીએ રજૂઆત કરવા આવ્યા અને ચૂંટાયેલા સભ્યો કે પાલિકા પ્રમુખ પર વિશ્વાસ ન રાખીને સીધા જ ચીફ ઓફિસર સમક્ષ લેખિતમાં રજૂઆત કરી હતી. ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે સોસાયટીના રહીશોની રજૂઆતને ધ્યાને લઈ બે દિવસમાં પાણી પૂરું પાડવાની ખાતરી આપી. સાથે વોર્ડ નંબર સાતમાં પાણીનો બોર બનાવી પાણીની સમસ્યાને કાયમી દૂર કરવાની ખાતરી આપી હતી. Bureau report Ashok Thakor, Banaskantha.
Bhupatbhai Purohit, Mangal park, Vishwakarma મંદિર પાસે, વોર્ડ નંબર સાત. આજે અમે અમારી મંગળ પાર્ક સોસાયટીના બધા જ રહીશો પાણીની સમસ્યા જે છેલ્લા એક વર્ષથી અમે સમસ્યાથી ખૂબ ત્રાસિત છીએ, એના માટે આજે ચીફ ઓફિસરશ્રીને મળ્યા અને એમને અમારી બધી રજૂઆત કરી. બધા સોસાયટીના રહીશો સાથે મળી અને ચીફ ઓફિસરશ્રીએ બે દિવસમાં ટેમ્પરરી અમારી જે સમસ્યા છે એનું સમાધાન કરવાનું અને લાંબા ગાળાની યોજના માટે બોર બનાવી આપવાનું અમને આશ્વાસન આપ્યું છે. બે દિવસ સુધી અમારી સમસ્યા હલ થઈ જશે એવા પ્રકારનું અમને અધિકારીશ્રીએ માહિતી આપી છે.